તારીખ 2/2/2026. ઓલા ટોલો એ જે કાંઈ આદરી ટોલો એ કાળિયાની પરજા ટોલો એ તારી બાયડીના ટોલા માથામાં તો એ તમે ટોલા જ છો. આ ટોલા 1 2 3 4 5 6 7 8 9 10 11 ના વારા લીધા. ટોલો તેમ ટોલા જ કેવા. વિડીયો રેકોર્ડિંગ એક જણાનું હોય. કોઈક નાચેલાને પૂછ, આ વરિયાળી બજારના તમારા વારા એમ વારા લીધે તમારો પાર આવી જશે એવું તમને લાગે? તો કાયદો તો ભાલ ખારા પાટ ઘોઘા બારાનો છે, ગઢલોના કાયદાનો, ચાર ધામના દાદા રખાનો કાયદો છે. તું એમ બોલે કે સુરાધમા તારી દેવીનું તો મારી દેવીએ તો દોઢો ગોત્રિયા સુરાધમા એક કાસા દોરે બાંધીને પડ્યા મૂકેલા છે મારા ગોત્રીનું, મેં મારી હારીસ છે. તું એમ કહેશો કે સુરાધમા તારી પેઢીમાં ભોફલો, હા મારા ગોત્રિયા ઢોરાવાળાનું જે કાંઈ છે એ રતી છે, પણ એ બે ગોત્રિયા બહાર મૂક્યા અને ભોફલું બહાર મૂક્યું. એમાં કોઈ મારી પઢિયાની કરીયતની કોઈ આજની તારીખ સુધી કોઈ વાત ન આવે. મા બેન દીકરી અને જે કાંઈ છે એ સુરાધમાને મા બેન દીકરીની દેવી ઠેકાણે બાયડી સિવાયની મા બેન દીકરીની દેવી છે. બીજી વાત નંબર 2, તે બીજી વાત કીધી કે સુરાધમા આ રેકોર્ડિંગ ઘાંઘળીની માલપા જે કાંઈ છે એ આવ્યું એ બાબુ કાળો સુરાધમા જયંતિ બસુ વાત કરે. હા વાત કરી હતી ને, વાત કરી હતી કે 10,000 રૂપિયા તું પાછા પેઢીએ તું ઓલા સામે વ્યક્તિને આપી દે તો એ જે કઈ કાનૂન તૂટે છે. હા એ વાત કરી હતી. અને સુરાધમા દારૂ, શિનાળવું, જુગાર અને ખોટું એ ચાર તાલેથી સુરાધમાની ગેલડી મેલડી હુરમય વીળી આઘો રાખેલો છે. અને દારૂ એ તો જે કાંઈ છે હું પીવું તો મારા મા બેન દીકરીનું અખત ખપે તો દારૂ ખપે, એ સુરાધમાનો નિયમ છે ભાઈ. હે ટોલાવ, તમે ટોલા, હવે તમારું નામ ટોલા પીડ્યા. તમને કીધું ને કે મારી બાઈના ઘાઘરા ટોલા, હા તમે ટોલા જ છો. 10 11 ચાલુ થઈ જાય ટોલા નહીં, મારા માથામાં જે કઈ ખંજબલ તમે લાવો એ ટોલા, કાયદાસરના ટોલા. હવે રહી વાત જે કાંઈ કાળું તળશે ની, કાળું તળશે કાયદાસરની દાદીને જે કાંઈ છે ધબધબાટી બોલાવીને કરી દીકરી, એનો જવાબ માંગે છે પ્રતાપ ફલજી. એ દીકરી કોની છે એનો જવાબ પ્રતાપ ફલજી માંગે છે. ટોલાવ હગી દાદીને હગા ભત્રીજાએ જે દીકરી બનાવી, ગોટો બનાવ્યો, એનો જવાબ પ્રતાપ ફલજી માંગે, ટોલાવ આપો. પછી મારી ભાલ ખારા પાટ ઘોઘાબારા 55ની માલપા વહુ રાખે, દીકરી રાખે, માં રાખે, કાચી રાખે, દાદી રાખે, એ ભુવાના પદમાં નો હાલે. કાળિયન શેનો ભુવો બનાવ્યો ટોલાવ તમે?
એ દાદીને કરેલો કામ કરેલો, દાદીને મોજ કરેલો ભૂવો પઢિયાર કે વાણીઓ હાલે? નો હાલે. હરખોડાવ તમે તમારી દેવી મૂકીને ભાગી જાય. સુરા ધમાની દેવી 150 વરાની પેઢી બાંધીને સુરા ધમા કુકા હતું રામપુર આમાં પિતામર બેઠેલો છે બાપ. તને ખબર છે? આ તો ઉગતાની મેલડી ગેલડી હુરમાં વિહળે છે. લાગ્યાનો લાગ ભાગ્યનો ભાગ પાડનાર અને અમરિયા દજના રોળનાર વિહળે ગેલ મેલડી હુરમય છે. લાલવાદી ફૂલવાદી હેબળવાદી ઉદર નાયક પોરબંદરિયાને લાગ દેનારી દેવી ગેલડી મેલડી હુરમય વિહળે છે. એ સુરા ધમા એનું કુળ છે. એ ટોલાવ, તમે એમ બોલો છો કે જયંતિ બસુએ દેવસા ઉડાડી મૂક્યા એની વાહ સુરા ધમા તું રે. તારો કીધો હું રહું? જયંતિ બસુએ તારો કીધો હું રહું? હાલે હા, બહુ સારું કીધું હો ટોલાવ તમે. જયંતિ બસુએ દેવસા ઉડાડી મૂક્યા હોય તો જાવ તો જયંતિ બસુના ઘરે જઈને ચા પીવો, પાણી પીવો અને જે કાંઈ છે એ ખાઈ પીએ અને જયંતિ બસુ હારે બેહીને વિડીયો બનાવો કે હું એ ભાલવાળાએ જે કાંઈ કાળું તળસીને નાચમાં લઈ લીધી છે. એક બાપની ઓલાદ હોય ને ભોફલાવ, તમને કીધું તું તમે ભોફલા છો. હજી દાદીને નથી તમે મૂકી વહુને તમે બે કાકા અને એક વહુ, એ તમે વહુને થોડી મૂકી હોય ભલામણા. તારા કાળિયા હજી દાદીને નથી મૂકી. તારો સામે જે કે તારો બાપ તારો પૂર્વજ કોણ છે? જો કહેતો આવું છું કે કુવામાં હોય તો જવાડામાં આવે. જેવો બાપ જે હલકટ હોય એની પર હલકટ જ હોય. રાજા ખરાબ હોય તો એની પર ખરાબ જ હોય. તો ભાઈ તું જયંતિ બસુ તું એમ બોલે છો, તમે 10-11 જણા ટોલાઓ છો અમારી વાઘણને, જે કાંઈ ટોલાઓ તમને ગણું. હા, ટોલા છો તમે. હું સુરાધમા દારૂ જુગાર ખોટું અને શિનળવાથી ચાર વાતથી ગેલડી મેલડી હુરમઈ વિહળી અને ચાર ધામના દાદાએ મને આઘો રાખેલો. અને દારૂ પીને વાત કરતો તો મારી બાઈનું અખસ ખપે તો સુરાને દારૂ ખપે, એ સુરા ધમા છે. પણ કાળિયા એક પોતાની જગા દાદીને રાખી, એ ભુવા પદમાં હાલે કૂતરી આવ ટોલા આવ નો હાલે. રહી વાત તારા ભાલના જયંતિ બસુની, એટલે જયંતિ બસુ એ દેવસા ઉડાડ્યા હોય તો જે કાંઈ છે એ જયંતિ બસુની પેઢીએ જઈ ખાઈ પી અને વિડીયો બનાવી અને તમામ ટોલા આવડા તમે જોવો ને ટોલા જે વારા માંડ્યા એ હંધા ટોલા જાવ ના. નંબર 3 કે ભાઈ જયંતિ બસુની પેઢીએ તમે લોકામી કરી દાહમો કર્યો. એની પહેલાની વાત કે જયંતિ બસુને અને ઘણા ફલજીએ અને જે કાંઈ છે એ જયંતિ ફલજીએ અને ઘણા ફલજીએ જ્યારે દેવી નોખી કરી ત્યારે કેસુ નાનું અને કાળું તળશે જયંતિ બસુને દેવી હામી, માં હામી, દીકરી હામી તમામ ગાળ્યું જયંતિ બસુને આપેલી.
એ વાતની આટી હાટું જયંતિ બસુ એની પેઢીએ રૂપિયા રાખ્યા નહીં. કોઈ તારી ધમકીના, તારા દાબના કે તારો ન્યાયમાં જયંતિ બસુ મરી ગયો એવી વાત ના નથી, એવી વાત જ નથી કોઈ. ત્યારે એ રૂપિયા જે કાંઈ છે એ 14,000 તારી હારે જે કાંઈ છે કેસુ નાનો એ વ્યવહાર કર્યો એની લાય છે, એની લાયના રૂપિયા સુરા ધમાની પેઢીએ પડ્યા. અને ગઢોલાની પેઢી અમર રાખીએ, હેમાળા ધોળકાન સોગરને નારીના ચાર ધામના દાદા અમર રાખી, ભાલ ખારા પાટના ઘોઘા બારું અમર રાખી અને એ 10,000 અને 4,000 રૂપિયા ઘોઘા બારા સુરા ધમા આગળ પડ્યા. રહી વાત હવે તારી ટોલા, એ ટોલાઓ, રહી વાત તમારી કે જયંતિ બસુ ભાલ વાળો નાયક નાચેલો એમ બોલે છે, તમે એમ બોલો છો કે જયંતિ બસુએ દેવસા ઉડાડ્યા. તો ભાઈ એક કામ કરો, હવે ટોલાઓ તમે જાઓ જયંતિ બસુની પેઢીએ જઈ અને ખાઈ પીને વીડિયો બનાવે. જયંતિ બસુ એમ કહે મેં દેવસા ઉડાડી મૂક્યા, બે કાકા અને એક વહુ, આ કાળું તળસીની પરજામાં નથી. પછી હું ઘોઘા બારા સુરા ધમા વિચાર કરીશ. જાતો એક કામ કરતો ટોલા, બાકી તમે ટોલા જ છો, મારી ગણતરીમાં ટોલા જ છો. કારણ કે નુગરો તમારે નથી દેવીની પડે, નથી ગઢાની પડે, નથી મારી નાતની પડે. તમારે દાહમો કરવો, લોકામી કરવી, વારા ફરતી જકાય છે, વારા તમે માંડ્યા ટોલાઓ. એક ટોલો ખરા ને એક ટોલાને હું મારું, એક ટોલો ખરા ને એક ટોલાને હું મારું પોતે. આ તમે ટોલા છો 100%. જયંતિ બસુની પેઢીએ જાવ ને એના જયંતિ બસુ સુરત હોય ને તો એનો ભાઈ શ્યામો ઘરે હશે, શ્યામો ઘરે હશે ન હોય ને તો ઓલો ભાઈ સનકો ઘરે હશે, સના બસુ. એને કે જયંતિ બસુ દેવસા ઉડાડ્યા છે ને અમે તારી પેઢીએ સાપ પાણી પીવા આવ્યા ભાઈ, અમારો વ્યવહાર જયંતિ બસુ ચાલુ કર્યો કે જાવ ને. મને ઘોઘા બારાને ખબર પડે, ભાલને ખબર પડે ને ખારા પાટને ખબર પડે, હાસા ખોટાને ફારખા થઈ જાય. જાતો ભાઈ કાળુભાઈ તારી પરદાન લઈને, આ તાર ટોલા છે ને કાળુભાઈ, એને હંધો લઈને જા. બાકી હવે છે ને તાર વીડિયા જેટલા મૂકવા એટલા મૂકજે, દાહમાં કરવા એટલા કરજે, લોકમી કરવી એટલી કરજે. તું જે કાંઈ દુર્યોધનમાંથી દુશાસન મામો શકુની એમાંથી હડકાયા કૂતરે પહોંચ્યો, હરવારે તે ટોલા કીધું તું મારી બાયડીના ટોલાય, તમે 10-11 જણા વારા માંડવા વાળા મારી બાયડીના ટોલાય થઈ ગયા. અને એ મને જે કાંઈ માથામાં અને આખા શરીરમાં તમે કરડો છો, એટલે ટોલાવ તમે મરો જ દે. જીવવાની અન્યાય હોય ને એ જે કાંઈ જીવે ને એ મરે. દેવીની પેઢી તમને તમારા કર્મે મુકાવી અને તમે શિહોર આવ્યા છતાંય ટોલાવ તમે જે કાંઈ સામે સૂર્ય સામે ધૂળ ઉડાડો ને તો એનો જવાબ તમને ટોલાવ એવા જ મળે. મારા સુરાધમાને કોઈ તમારી હારે વિરોધ નથી, કોઈ પાપ નથી, કોઈ કર્મ નથી.
પણ હે નાગાવ, હે ટોલાવ, તમે વિડિયા તમારા આગેલા જોવો, આગેલા જોવો અને આજની તારીખ સુધીના વિડિયા જોવો. હવે રહી વાત જયંતિ બસુની અને તમારી ટોલાઓ. જયંતિ બસુ પેઢી પ્રધાન કાળું તળસીની પ્રજા તમે ટોલાવ જાવ જે કઈ છે જયંતિ બસુ એ દેવસા ઉદડે જયંતિ બસુની પેઢીએ જી સા પાણી પીન ખાન અને વિડીયો બનાવી નાચને મૂકો, પછી અમે નાચ ન્યાય કરશું, નિર્ણય લેશું. ભાઈ ટોલાવ તમારો આમ પાર આવી જાય તો એમ કરીએ. જાવ તો ઘોઘાબારા સિદ્ધસર સુરા ધમા.